Best motivational શાયરીમાં તમારા બધાયનું સ્વાગત છે. જિંદગીના રસ્તા સીધા અને સરળ હોય છે, પણ મનના વળાંક બહુ જ નડે છે. સવારનો ધુમ્મસ એ શીખવે છે કે બહુ આગળનું જોવું નકામું છે. ધીમે ધીમે આગળ વધતા રહો, રસ્તા આપોઆપ ખુલ્લા થઈ જશે. પોતાની જાતને સમય આપો. તમારી પહેલી જરૂરત તમે ખુદ છો. એક મહાન પુસ્તક એક વિચાર સાથે શરૂ થાય છે અને એક મહાન જીવન એક નિર્ણય સાથે. હારવાના ભય કરતાં જીતવાની મહત્વાકાંક્ષા વધારે હશે તો સફળતા તમારા હાથમાં હશે. એક પુસ્તક, એક પેન, એક બાળક અને એક શિક્ષક વિશ્વને બદલી શકે છે. આપણી સૌથી મોટી નબળાઈ છોડી દેવામાં છે. એકવાર પ્રયત્ન કરવો એ સફળતા થવાનો ચોક્કસ રસ્તો છે. કોઈ તમને નીચું દેખાડવા માંગતું હોય તો ગર્વ કરજો, કેમ કે તમે એનાથી ઉચ્ચ અને મહાન છો. પોતાના અંદાજમાં જીવો સાહેબ, લોકો શું કહે છે એ નજરઅંદાજ કરો. જીવનમાં બીજા કરતાં મોડી સફળતા મળે તો નિરાશ ના થતા, કેમ કે મકાન કરતાં મહેલ ચણવામાં વાર લાગે છે.